આ સોયાબીન છે, તમે જોઈ શકો છો. અત્યારે સોયાબીન ખૂબ જ બધાના આવ્યા છે, ખૂબ જ બધા આવ્યા છે સોયાબીન. આ કપાસ છે, કપાસની અંદર સોયાબીન વાવવામાં આવે છે. જોઈ શકો છો આ કપાસ અને આ કપાસની અંદર સોયાબીન વાવવામાં આવ્યા છે. તો આ રીતની અમારી વાડી છે. કપાસ અને સોયાબીન બંને વાવવામાં આવ્યા છે ભેગા. જોઈ શકો છો તમે આપ. આ કપાસ અમારો ફાલ જો, ચીંડવા, ફાલ ફૂલ સરસ મજાનું આવેલ છે. ડબલ પાક કહેવામાં આવે, બે માળ કહેવામાં આવે છે આને. એક માળ સોયાબીન અને એક બાજુ વચ્ચે કપાસની વચ્ચે સોયાબીન. આ તમે જોઈ શકો છો કપા ખૂબ જ બધાનો મસ્ત મજાનો જબરજસ્ત છે. સોયાબીન પણ પાકવામાં આવ્યા છે. ટૂંક સમયની અંદર સોયાબીન પણ પાકી જશે. વરસાદનું વાતાવરણ છે પણ ખૂબ જ મજાનો સરસ મજાનો સોયાબીન અને કપાસ છે. જો આ કપાસ, આ મારી મારી જેવડો આ કપાસ છે, જોઈ શકો છો તમે. છે જબરજસ્ત, જોરદાર, મસ્ત મસ્ત મજાનો કપાસ અને સોયાબીન બંને. પાંચે પાંચ વીઘાની અંદર સોયાબીન અને કપાસનું વાવેતર કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો સોયાબીન પાકવામાં આવ્યા છે. તો આ આ છે અમારો કૂવો. તો આ છે અમારી વાડી. જોઈ શકો છો તમે, ફરતી બાજુ કપાસ અને સોયાબીનનું વાવેતર કરવામાં આવ્યું છે. તો કેવો કપાસ છે કોમેન્ટ બોક્સમાં લખજો અમને.
તો આ અમારી વાડી છે. અમારી વાડી બહુ થોડીક દૂર આવેલ છે બોટાદથી. જસદણ તાલુકાનો ભોંયરા ગામ છે, ત્યાં આવી છે અમારી વાડી. તો આ અમારી વાડી છે. નમસ્કાર મિત્રો, તો અમારી વાડી છે.